હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી એનસી ક્લાસીસને તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અવારનવાર તમારી સમક્ષ અમે વિડીયો લઈને, અપડેટ લઈને આવીએ છીએ. જો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. મિત્રો, કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની જે સ્પેશિયલ ભરતી હતી તો એના માટેનો રાઉન્ડ બરાબર તમારી સમક્ષ આજે મિત્રો આવી ગયો છે. ફટાફટ મિત્રો ચેનલની અંદર જોડાઈ જજો. સંપૂર્ણ માહિતી આપણે એના લઈ ચર્ચા કરવાના છીએ. તો ધોરણ 1થી 5માં ગુજરાતી માધ્યમ વર્ષ 2025 કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની જે સ્પેશિયલ ભરતી 2025, ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ, તારીખ 8/5/2025ની જાહેરાત, ઉમેદવારો માટે ફાઇનલ મેરિટ યાદી અને કોલેટર મેળવવા માટેની સૂચના મિત્રો આવી ગઈ છે. તો તમે જે માહિતી મેળવી શકો છો. પ્રથમ તબક્કો મિત્રો ધોરણ 1થી 5 જે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની જે સ્પેશિયલ ભરતી છે એ વર્ષ 2025ના નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 5ના ઉમેદવારો તારીખ 12/8/2025ના રોજ, એટલે કે હમણાં આપણે 6 વાગે પોતાનું ફાઇનલ મેરિટ અને ફાઇનલ મેરિટ યાદી જોઈ શકશે તથા પોતે પોતાની જે વેબસાઇટ છે એ વેબસાઇટની અંદર એમનો જે કોલેટર છે તો એ કોલેટર પણ મિત્રો પોતે મેળવી શકશે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, ખાસ કરીને ચેનલમાં મિત્રો નવા હોય તો લાઇક કરો અને તમારી સમક્ષ અવનવી માહિતી અમે લઈને આવીએ છીએ. તમને અમારો ઉત્સાહ તમે એક પ્રકારનો વધારી શકશો. બીજી મિત્રો વાત કરી છે કે હવે મેરિટ કેટલું રહ્યું છે, બરાબર. ખાસ મુદ્દો મેરિટનો છે. જે મેરિટ છે કેટલા સુધી અટકવામાં આવ્યું છે અને છેલ્લે કેટલું રહેશે એની પણ માહિતી મિત્રો સંપૂર્ણ છે વિડીયોમાં. અને જે 29/8/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે તે અંગે તારીખ, સમય, સ્થળ ઉમેદવારના કોલેટરમાં દર્શાવેલ છે. ભરતીનો પ્રકાર ધોરણ 1થી 5 અને જે વિષય છે એ મિત્રો વિજ્ઞાન પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ સિવાયની વાત પણ કરી છે. જે કેટેગરી બિન અનામત કેટેગરી, જે ઓપન અને માજી સૈનિકની વાત કરી છે એમના માટેની ભરતી અને દિવ્યાંગ જૂથ માટે પણ ટકાવારી એ, બી, સી, ડી એની અંદર જે પ્રકાર પાડ્યા છે એની પણ માહિતી આ બાજુ મૂકેલી છે મિત્રો. તો વિજ્ઞાન પ્રવાહ સિવાય જે 53.87 મેરિટ રહ્યું છે, ખુલશે. હાલ બધા ખુલે છે મિત્ર, એટલે હેંગ થાય છે સાઈડ, બરાબર? હાલ બધા મિત્રો ખોલી રહ્યા છે એટલે હેંગ થવાનો પ્રશ્ન રહેશે. એને થોડી વાર પછી તમે ખોલજો મિત્ર, ખોલી જશે. હાલ પ્રશ્ન રહેશે. મેં પણ એ જ ટ્રાય કર્યો. હાલ તમે, કારણ કે દરેક ઉમેદવારો એના ઉપર જોઈને બેઠા છે, બરાબર? એટલે દરેક ઉમેદવારો ક્લિક કરે છે એટલે મિત્રો હેંગ થવાનું. આપણને 10 કિલો વજન ઉપાડતા હોય ને એની જગ્યાએ 20 કિલો ઉપાડી દઈએ તો થોડુંક રહેશે, ચિંતા ના કરો, થઈ જશે, ખોલી જશે. પછી મિત્રો 66.78 છે. આ બાજુ વાત કરીએ બીજી બાજુ જે દિવ્યાંગ ઉમેદવારો છે તો 65.40 જેમનું મેરિટ અને સી કેટેગરીની અંદર વાત કરીએ તો એની અંદર 58.64 મેરિટ જેટલું રહી શકે છે, એટલે કે ત્યાં સુધી અટકાયું છે એમ. હવે મિત્રો જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપર જ ઓનલાઈન કોલેટર મેળવી લેવાના રહેશે, અન્ય કોલેટર આપવામાં આવશે નહીં. હવે જે મિત્રો ઉમેદવારો છે એ ઉમેદવારોએ પોતાના કોલેટર ખાસ કરીને પોતે ખુદ એમને મેળવી લેવાના રહેશે, એટલે કે ઓનલાઈન લઈ લેવાના છે, કોઈ આપવા આવશે નહીં ને આપશે પણ નહીં. આ જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે. હવે અનામતની જગ્યાઓ અને એના પૈકીની પણ જગ્યાઓ જે છે એ દિવ્યાંગ ઉમેદવારો જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે. હવે ઉમેદવાર જે કેટેગરીના છે તો એ કેટેગરીની અંદર એમની ખાસ કરીને જગ્યા ઉપલબ્ધ એટલે કે હયાત હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે. હવે જે ઉમેદવારો જે કેટેગરીમાં સ્થાન ધરાવે છે અને એમની એ જ કેટેગરીમાં જગ્યા હશે તો જ એમને ખાસ કરીને નિમણૂક આપવામાં આવશે જિલ્લા પસંદગીની, નહીતર આપવામાં આવશે નહીં મિત્રો, એ ખાસ તકેદારી રાખજો. બીજી મિત્રો વાત કરી છે કે ઉમેદવારે જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ જે ઉમેદવારો છે એ તમામ ઉમેદવારોએ પોતાની જે ખાસ કરીને બોર્ડની વેબસાઇટ એટલે કે સરકારની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જે ચાલુ પ્રક્રિયા છે ત્યાં સુધી જોતા રહેવું એવી વિનંતી પણ કરી છે. તો મિત્રો, કચ્છ જિલ્લા માટેની આ પ્રથમ ભરતીનો જે તબક્કો હતો એનું મેરિટ પણ આવી ગયું છે, એની તારીખ પણ આવી ગઈ છે, એના કોલેટર પણ ટૂંક સમયમાં આવી જશે અને તમે નોકરીએ પણ લાગી જશો, બરાબર? અને અમુક જે મિત્રો છે એમનો પગાર માનતા રાખી હશે એ પણ આપી દેશે, બરાબર? જે પણ માનતાને કંઈ પણ દેવી દેવતાને રાખી છે, કેટલાય રાખે છે. મારે મને એક દિવસ કોમેન્ટ હતી કેટલા મિત્રોની કે સર, અમે માનતા રાખી છે, પહેલો પગાર એમને આપવાનો છે. એટલે મિત્રો, તમારું પણ એ ખાસ સપનું પૂરું થશે. હવે મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો મળીશું, બરાબર? કોઈ તમારે પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો મિત્રો. તમને કોઈ પ્રશ્ન હોય તો મને કહી શકો છો, બરાબર? એનો પ્રત્યુત્તર આપવા માટેનો અમે પૂરો પ્રયત્ન કરીશું. કોઈ પ્રશ્ન હોય તો મિત્રો કહો, નહીંતર પછી આપણે લાઈવ હવે અહીંયા પૂરું કરીએ છીએ. જે પણ મિત્રને કંઈ પણ રજૂઆત હોય, કંઈ પૂછવું હોય તો પૂછી શકો છો. ચલો સારું મિત્રો, તો ધન્યવાદ. ચેનલમાં જોડાયા તે બદલ તમારો દરેકનો ખૂબ ખૂબ આભાર. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.